જી, આપનું નામ, પરિચય અને કઈ બાબતે આવેદન પત્ર?
પિંકલ ભાટિયા, હું અભિભાવક છું, આણંદનો મૂળ નિવાસી છું. અને સૌ પ્રથમ તો ભારતીય જનતા પાર્ટીની સરકાર અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે રીતે શિક્ષણમાં છેવાડાના માનવી માટે ઉત્તમ કાર્ય કરી રહ્યા છે તે બદલ માનનીય વડાપ્રધાનશ્રીને અભિનંદન પાઠવું છું. હું પોતે પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, પરંતુ આનંદાલય જેવી કેટલીક ખાનગી સ્કૂલો એ જે રીતે વાલીઓના ઇન્ટરવ્યૂ લેવા, ફોર્મ ફીના પાંચસો રૂપિયા લેવા, કોઈપણ જાતની વેકેન્સી જાહેર કર્યા વગર ફોર્મ ભરાવા, એ જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરી રહી છે તેનો પર્દાફાશ કરવાનો આ કાર્યક્રમ છે. હું પોતે અભિભાવક તરીકે ચોવીસ તારીખે જ્યારે આનંદ આનંદાલયમાં ઉપસ્થિત થયો સ્કૂલમાં, ત્યારે મારો પોતાનો લેખિત અને મૌખિક ઇન્ટરવ્યૂ થયો અને આઘાતજનક બાબત છે કે લેખિત ઇન્ટરવ્યૂમાં પચાસ જેવા પ્રશ્નો કરવામાં આવ્યા અને છેલ્લા પાને પ્રશ્ન છે કે તમારું બાળક તમારા હેલ્પરના છોકરા જોડે, એટલે કે કામવાળી કે નોકરના છોકરા જોડે, કામવાળા બેન કે નોકરના છોકરા જોડે રમે કે જે બાળક અનક્લીન હોય, નાયા વગરનું હોય, એનું નાક વહેતું હોય, એના નખમાં મેલ હોય, એવા છોકરા જોડે તમારું બાળક રમે તો તમે શું કરો? એવો માનવતાને લજવે એવો પ્રશ્ન આનંદાલય સ્કૂલે લેખિતમાં કર્યો છે. અને આ એમનું ઇન્ટરવ્યૂ ફોર્મ છે લેખિતનું, જેમાં પચાસ પ્રશ્નો કર્યા છે અને ઘણા ગંભીર વિષયોને ઉત્પન્ન કરે એવા પ્રશ્નો આમાં છે, જેને હું સખત શબ્દોમાં વખોડું છું. અને માનવતા અને ગરીબ પ્રજાનું અપમાન કરનાર આવી સંસ્થાઓને તાત્કાલિક તાળા મારવામાં આવે એવી માનનીય વડાપ્રધાનશ્રીને, માનનીય શિક્ષણ મંત્રીશ્રીને અમે વિનંતી કરીએ છીએ. આજે અહીં મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ, યુવાનો અહીં ઉપસ્થિત રહી અમારા સમર્થનમાં જે અમને સમર્થન આપ્યું તે બદલ વાલીઓનો, વિદ્યાર્થીઓનો, યુવાનોનો અમે આભાર પ્રગટ કરીએ છીએ. અને આવનાર દિવસમાં ભારતમાં કોઈ પણ સંસ્થા આવી માપ ધોરણ વગરની ફી ના લે, આવા માપ ધોરણ વગરના અને અપમાનજનક પ્રશ્નો ના પૂછે. ટૂંકમાં એક વાક્યમાં આમની માટે કહેવાનું હોય તો અંદર કા શિક્ષક મર ચુકા હૈ ઓર પૈસો કે લીએ ઘિનોને સમજોતે કર ચુકા હૈ. આ વલણ ભારતમાં ચાલી ચલાવવામાં ના આવે, ભારતમાં સાખી લેવામાં ના આવે. અમને અમારા વડાપ્રધાન પર, અમારા શિક્ષણ મંત્રી પર, અમારા ગૃહમંત્રી પર સંપૂર્ણ વિશ્વાસ છે અને અમને વિશ્વાસ છે કે અમને ન્યાય મળશે. આવતીકાલે આનંદાલય સ્કૂલે અમારું આવેદનપત્ર સ્વીકારી આવતીકાલે અમને મિટિંગનું આશ્વાસન આપ્યું છે. અમે જોઈએ છીએ એ અમને ન્યાય આપે છે કે નહીં આપે. જો ન્યાય નહીં આપે તો આને સરકાર વિરુદ્ધ પ્રજાને ભડકાવવાનું આનંદાલયનું ષડયંત્ર માનવામાં આવશે. તે સાથે ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.